નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજે આપણે ગોઠણ ગોઠણ હમું જીરું જોવા જવાનું છે. કેમ કે બેઠા હોય ને તો જીરું અમારું ગોઠણ ગોઠણ હમું થાય છે. તો આજની તારીખ છે 1 ફેબ્રુઆરી 2024. તો આજનો વિડીયો આપણે તમારે જોવાનો છે. જીરાની અંદર તમે કહેતા હતા ને કે ચાર છંટકાવ કરવા જો હે, તો આની આગળની ફેરે અમે કયો છંટકાવ કર્યો હતો ને એ તમને જરાક વિગતવાર બતાવી દઉં. પાંચ છ જાતનો કર્યો હતો, કેમ કે કવચ ફ્લો હતી, કુમા નેલ હતી, M45 હતું, કાર્બેન્ડીજેમ હતું અને ટેબુકોનાઝોલ હતું, પ્રોપિકોનાઝોલ હતું, એજોક્ટ્રોબિન હતું અને ક્લોરોથાનોનિલ હતું. કે આ બધાના છંટકાવ એટલો ભેગો કેવો હાટો કરવો પડ્યો? તો મિત્રો, એવડો ભેગો છંટકાવ એવા માટે કરવો પડ્યો હતો કે બધી હિંહલીઓની અંદર છે ને થોડી થોડી વહેતી હતી. મેં જે લીધું એ બધું ટેકનિકલ નામ છે, દવાના હિંહલન નામ તો બીજું બધું હોય એની અંદર. તો હવે એ બધામાંથી બે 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 પંપની વહેતી હતી, 10-12 પંપ જે થતા હતી છાંટી હતી. અને આજે વળી નવી હુકમમાં લેવા જવી પડી કે હવે જીરાને 70-72 દિવસ થઈ ગયા છે અને એની અંદર કે આપણે જોઈ કે દાણા ભરાય છે. જીરા પાસે જઈને તમને બતાવ્યું, હું જ્યારે પંપ લઈને જાય ને તઈ પણ આ તો થોડોક અહીંયા માહિતી ઊભા છે એટલે દઈ દઈએ, એટલે મને એમ થાય કે જરા વાંધો ન મળે, કારણ કે માહિતી તમે બધા લ્યો છો એટલે દેવી જરૂરી છે. તો આજની તારીખમાં અમે સ્પ્રે લઈ છે, ઝાકર વાતાવરણ ઝાકરિયું થઈ ગયું છે અને ઝાકરિયા વાતાવરણની અંદર ધોરી છારી અને જે કાળીઓ આવવાનો પ્રોબ્લેમ રહીએ તો એના માટે બેસ્ટ ઉપાય આપણે લઈ આવ્યા છે. તો આ છે સિજન્ટા કંપનીનું કવચ ફ્લો. તો મિત્રો, તમે ગમે એ કંપનીનું જોતા હો, તમારે એની અંદર ટેકનિકલ જોવાનું છે. ક્લોરોથાનોનિલ 40% WW, રેફિકોનાઝોલ 4.0% WW, ક્લોરોથાનોનિલ, ડાયફેનાઝોલ, આ બે વસ્તુનું આની અંદર મિશ્રણ આવે છે. ડાયફેનાઝોલ છે એ દોરા સારા માટે અને ક્લોરોથાનોનિલ છે એ ઉપરથી જે આપણે કથ્થઈ રંગના ધબ્બા પડી અને છોડવાની અંદર કાળી ટીલી થઈ અને જે બળી જતી હોય ફૂમકી, એના માટે. અને તો કાલની તારીખમાં એટલે કે લાંબા ગામમાં અને એવા બધાના વાવડ આવ્યા છે, વરસાદ થયો હોય એવો, અને આ થોડોક પવન પણ અવરો બહુ છે, પશ્ચિમ દિશાનો પવન આવે છે, ઉત્તર પશ્ચિમ, એટલે જીરાને થોડુંક ભયજનક રહે છે અને કાંઈ કા બધા જીરા વરવા માંડ્યા. તો આપણે એના માટે કાળિયા માટેની બેસ્ટ દવા જે છે, તો મિત્રો આ છે ફોર્સ.
ફોસ 11 સિસ્ટમેટિક ફંગીસાઇડ ટ્રાયસાયક્લાઝોલ 75% અહીંથી કપાઈ ગયું છે, પણ અહીંયા દેખાય છે. આ ટ્રાયસાયક્લાઝોલ જે 75% આવે ને મિત્રો, એ કાળિયા માટેની બેસ્ટ દવા. ઘણા વર્ષો થયા જ્યારે મને ખબર પડી કે આ કાળિયામાં ઉપયોગ આવે છે, તે દિન હું જીરાની અંદર છાંટું છું, રિઝલ્ટ મળે છે સારા. ને આ કોરોમંડલ કંપનીનું છે ગ્રોમોર સ્પ્રે. તો આનેથી મિત્રો કે શું થાય, આનેથી એક હવે છેલ્લી તબક્કાનો છે દાણા ભરાવા માટેનું, કે હવે આપણે વધીને હવે કદાચ એક આના પછીનો સ્પ્રે આવશે તો દાણા જે હોય ઝીણા એ ઘાઈ ઘા ભરાય અને એકદમ આની અંદર મોનોપોટેશિયમ ફોસ્ફેટ આવે છે, નાઇટ્રોજન 0% આવે છે, પોટેશિયમ 52% આવે છે અને કેલ્શિયમ 34% આવે છે. તો આને મિત્રો આ એક વસ્તુ એવી છે કે આને પાણીની અંદર ઘોલ બનાવવાનું હોય. આ 1 કિલોનું પેકિંગ છે, એને આપણે 10 પંપ છાંટવાના છે, 10 પંપ કરવાના છે. તો મિત્રો આનો હું તમને એક ડેમો તરીકે ખાલી બતાવું કે આનો ઉપયોગ કઈ રીતે કરવો, નકર તમે છેતરાઈ જાઓ અને તમારા પૈસા પાણીમાં જાય. તો મિત્રો આને ખોલી, આ તો ખોલેલું હોય ને દ્રાવણ કરેલું તૈયાર છે. જો આને ધીરે ધીરે નાખતું જવાનું અને આમ હલાવતું જવાનું. આનો પાણીની અંદર આપણે જેમ આપનું પાણી લેવું હોય એમ આપનું પાણી લઈ લીધું હોય અને આનો એક હરખો ઢગલો થઈ જાય અને 2 મિનિટ જારવો તો એ બરફના ગાંગડા જેવો ગાંગડો થઈ જાય છે. તો મિત્રો આ જે છે 05234, આની એક ખાસિયત એ છે કે આને નાખતા જવાનું અને હલાવતા જવાનું. તો આ હે ને પાંદડા ઉપર છંટકાવ કરવાથી પાંદડા એકદમ શોષી લે છે. ને આ જે ટ્રાયસાયક્લાઝોલ છે એનું મિશ્રણ છે. તો આપણે આજે આનો છંટકાવ કર્યો છે ને એના ફાયદા વિશે તમને વાત કરી છે. અને આગળનો દોર હવે આપણે જીરામાં જઈ અને તમને બતાવ્યું, કારણ કે રૂબરૂ તમે જીરું જોઈ લ્યો. 4-5 છંટકાવનું તમે બધા કહેતા હતા, પણ 4-5 ના આવ્યા, લગભગ 3 છંટકાવમાં ઢેરો વરી રહે. અને હાલો આપણે ચાની ચુસ્કી મારી અને સીધા નીકળી જઈએ. મિત્રો આપણે જો જીરાની અંદર જાય છે દવા છાંટવા, અને આ થોડુંક આપણે ખાવા પૂરતી ડુંગળી વાવી છે, જોઈ લ્યો કેવડી કેવડી છે, એ ગોઠણથી ઉસી. અને જીરામાં જો પીળાશનો પાક માંડ્યો આવવા દેખાતો હોય છે તમને. ફુવારા આપણે આવી ગયા જીરામાં અને ઘણી બધી દવા છાંટી લીધી. તીખણી અમારા કેમેરામેન તો આવ્યા હતા. અને જો આવો કંઈક ફુવારો હાલે છે, બખા બખા હાલે. અને જોતા આવજો તમે. હવે લગભગ આ કઈ એક ફુવારો આવીએ, કાલે જીવાતની મારવી છે. આ બધી ફૂગનાશક છે, ઝાકર ને બહુ આવે ને એટલે એક જરાક અજકો સ્પ્રે લેવો પડે.
આ હોટી રાખી છે ઈંધણ હાટું. અહીં લગન ક્યારો સટાઈ ગયો તો પણ વરી પાછો મને એમ થયું કે લઈ લઉં. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, અમારું જીરું જોતા આવજો અને કેવું છે એ કોમેન્ટ કરીને કહેજો. જેવું હોય એવું, પણ તમે વાહ જીરું વાહ એમ જ કહેજો, કેમ કે તો મને વિડીયો બનાવવાની હિંમત થાય. અને એક ખાસ જણાવવાનું છે કે ગામ વડતરાથી બિપિનભાઈ ચાવડાનો આપણે કોમેન્ટ હતી કે માલદેવભાઈ, જીરાની અંદર ઝરકી માંડી છે આવવા, એટલે કે આ ફૂમકિયું બળી જાય છે, એ જરાક વિડીયોમાં કે તમારા 36,000 ફેમિલીને બતાવજો. તો આપણી 36,000 ફેમિલી છે એને બતાવવાનું છે કે જીરાની અંદર ઝરકી આવવા માંડી છે. હવે અમારે તમે કંઈ દેખાતી નથી એટલે કેમ બતાડવી, પણ તમને ફાઇનલી બતાવી દઉં, એક જગ્યાએ દેખાણી છે એ. તો મિત્રો, આ જીરું અમારું છે ને એની અંદર ઝરકી છે નહીં, પણ અમારે કેમ બતાવવી, ક્યાંય જોવા નથી જડતી હજી. તો કંઈક આ આવું અમારું જીરું છે, તમે જો કોમેન્ટ કરજો કેવાક દાણા ભરાણા છે. કેમેરામેન જરાક નજીક લઈ લ્યો, મને આ ક્યાંક દેખાણી હતી ઝરકી. ઝરકી એટલે ઉપરના દાણા સુકાઈ જાય, કથ્થાઈ કલરનો ટિલકી થાય અને પછી દાણા સુકાઈ જાય. એ રીતનું કેમેરામેનને ક્યાંય જોયામાં આવે તો કહેજો. અને મારો આમ બધે ફોકસ કરો કેમેરાથી, સારું જીરું દેખાય છે. અને સાંજના સમયે રમતા હલકું હોય તો એ નામી જ દેખાતું હોય જીરું, કેમ કે જીરું છે ને કલર બદલાવે. તો કેમેરામેન અમારે ભેગો જ એમની આવ્યો હેલો આવે છે ને અમારો વિડીયો ઉતારતો આવે છે. અને દવા દારૂ બધું સારું કર્યું છે, એટલે દારૂ નથી કર્યો, દવા જ કરી છે જીરાને. અને મિત્રો, આ ઝરકીનો પ્રશ્ન એટલે કે ઈ ઓલો જે કાળિયો કે ને એ જ છે, પણ કાળિયો કઈ એવો બધો છે નહીં. કાળિયાનો રોગથી જીરાને બચાવવું હાવ હેલબું છે. ટ્રાયસાયક્લાઝોલ 75% આવી જાય, મારી દો એટલે કાર્ય છમછમાટી કરતો વયો જાય. અને એથી આગળની વાત કરીએ તો હવે આપણે વળી પાછો તબેલાનો વ્લોગ આવી જાય કાલે. તો મિત્રો, તબેલો અને પશુપાલન જે છે, ઓલા ખેતીવાડી અને પશુપાલન, એ એક હાથે એવા સંકળાયેલા કામ કરવાની મજા આવે કે જેની વાત જ ના પૂછો. તમે કહેતા હો કે ઘણી ઘણી કેમ તબેલાના વિડીયો જ બનાવ્યા રાખે, તો ભાઈ ખેતી અને તબેલો બે આપણે મુખ્યત્વે કામ છે ખેડૂતનું. અને બીજું એક ખાસ જણાવવાનું છે કે અમારી તબેલો અને ખેતીવાડીને બધું માપસરનું છે, પણ તોય રાજસ્થાનથી એક ડેરી ફાર્મ વાળા આપણા તબેલાની સરાહના કરવા એટલે કે મુલાકાત કરવા આવવાના છે, રાજસ્થાનથી વિઝિટ કરવા આવવાના છે. એ કોણ છે ને એ આવશે ને ત્યારે તમને બતાવશું. કેમ કે મને 4 દિવસ થયા ફોન આવી ગયો કે માલદેવભાઈ એકવાર તમારી વાડી તમારી વિઝિટ કરવા આવવું છે. અને મેં કીધું ભાઈ એવું બધું કંઈ છે નહીં, માલદેવભાઈ દ્રોગો વિડીયોમાં ગાંગર તો કે તોય આવવું જ છે, એમાં કંઈ હાલે નહીં.
તો કોણ છે, ક્યારે આવશે, એનો એક વિડીયો ફાઇનલી બનાવી અને તમને બતાવશું. અને લગભગ આપણે આવતા શનિ રવિમાં મારા મામાને ઘરે જવું છે અને આપણે મામાને ઘરે જઈને વિડીયો બનાવ્યો. લગભગ 2 વર્ષ થયા મામાને ઘેર ગયો નથી અને મામાના ઘરનો લગભગ વિડીયો એક આવ્યો જ નથી. ધવલના મામાના ઘરના આવતા હતા. 2 વર્ષથી મામાના ઘેર આમ જઈ આવ્યો પણ ચા પીને આવતા રહી. અને મારા મામા હે હામોર, તો હામોર મામાના ઘરે જાઉં, મામાના છોકરાને જોઉં, પછી મોજ મસ્તી આપણે અલગ ટાઈપની જ આવશે. અને આપણે આની સાથે આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ. તો આવજો મિત્રો, જય દ્વારકાધીશ, જય હિન્દ અને હર હર મહાદેવ હર ને જય શ્રી રામ.